નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સંજેલી તાલુકામાં આવેલ કોટા વાણિયા ઘાટી ટેકરી પર સંકટમોચન હનુમાન મંદિરના પ્રાંગણમાં દર વર્ષની માફક ચાલુ વર્ષ હનુમાન જયંતી નિમિત્તે પાટોત્સવ ઉજવાયો. પ્રાપ્ત માહિતી અનુસાર સંજેલી તાલુકામાં આવેલ કોટા વાણિયા ઘાટી ટેકરી પર સંકટમોચન હનુમાન મંદિરના પ્રાંગણમાં દર વર્ષની માફક ચાલુ વર્ષ હનુમાન જયંતી નિમિત્તે પ્રેમ ભક્તો દ્વારા પાટોત્સવ ઉજવાયો. જેમાં સંજેલી નગરના તેમજ સંજેલી તાલુકાના આજુબાજુના વિસ્તારના આદિવાસી સમાજના તેમજ અન્ય સમાજના ધર્મપ્રેમી વડીલો, આગેવાનો તેમજ જનપ્રતિનિધિઓ, ભાઈઓ બહેનો તેમજ ગુરુજનો, સંતો મહંતો ભક્તો, શ્રીરામ ભક્તો સંકટમોચન હનુમાન દાદાના દર્શન અને આશીર્વાદ તેમજ ભોજન પ્રસાદ માટે મોટી સંખ્યામાં ધર્મપ્રેમી ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. સંકટમોચન હનુમાન મંદિરના પ્રાંગણમાં દર્શન કરવા હાથમાં શ્રીફળ, અગરબત્તી અને પ્રસાદ લઈ હારબંધ ભાઈઓ બહેનો તેમજ બાળકો વારાફરતી દર્શન કરી ધન્યતા અનુભવતા હતા અને મહંત આશીર્વાદ આપતા જણાયા હતા. ભક્તોની ભીડ તેમજ વાહન પાર્કિંગ વ્યવસ્થા અને સંચાલન માટે સેવકોની ટીમ સફળ સંચાલન માટે બનાવવામાં આવી હતી. ધર્મ ભક્તો દર્શન કરી અને દાતાઓ તરફથી અન્ન ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી હતી. સૌ ભક્તો વારાફરતી આનંદથી ભોજન પ્રસાદ લેતા જણાયા. સૌ ભક્તોમાં આનંદ, ઉલ્લાસ અને ધર્મ ભાવના અને એકતા જણાઈ આવે છે. મંદિરના મહંત બ્રહ્માંડ મહંત તરીકે ફરજ બજાવતા હતા. સંકટમોચન હનુમાનજી મંદિરના પ્રાંગણમાં સંતો મહંતો ભક્તો માટે ધર્મશાળા બની તેમ આવકમાંથી તેમ લોક મૂકે લોકો ભક્તો ચર્ચા કરતા જણાયા. સૌ ધર્મપ્રેમી ભક્તો હનુમાન જયંતી નિમિત્તે સફળ સંચાલન માટે આયોજકો અને અન્નદાન દાતાઓને આભાર વ્યક્ત કર્યો હતો. ભોજન પ્રસાદ બાદ ભજન કીર્તન અને સત્સંગ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આમ હર્ષ ઉલ્લાસ સાથે ભવ્યાતિ ભવ્ય રીતે હનુમાન જયંતીનો પાટોત્સવ ઉજવાયો હતો. અતુલ બામણિયાની સાથે cameraman Bhupatsinh Rawat, I seven news Gujarati, Ramesh સત્યની સાથે.
હાલ અહીંયા સંતો ભક્તો બેઠા છે ત્યારે એમને પૂછવાનો પણ બી આપણે પ્રયત્ન કરીશું. હાલ આપણે હનુમાન જયંતિ નો આજે ભંડારો રાખ્યો છે, ત્યારે એ ભંડારો આપણે સ દર વર્ષે રાખ્યો છે, તો દર વર્ષે કેમ રાખીએ છે એના વિશે તમે શું કહેશો?
મેં બેહીને જ બોલીએ ને.
હા, વાંધો. હાલ આપણે દર વર્ષે હનુમાન જયંતિનો ભંડારો રાખીએ છીએ, ત્યારે કેમ રાખીએ છીએ એના વિશે આપણે પૂછવાનો પ્રયત્ન કરીએ તમને.
ભંડારો એટલે દાદાનો જન્મોત્સવ.
હનુમાન દાદાના જન્મોત્સવ અમારો સંજેલીનું વાણિયા ઘાટી તરીકે કહેવાતું એક સ્થળ છે, જ્યાં હનુમાન ટેકરી તરીકે જ્યાં હનુમાન દાદાના મંદિરની સ્થાપના આજથી લગભગ પાંત્રીસેક વર્ષ પહેલાંથી થઈ, પણ અહીંયા હાલ ભંડારો અમારે લગભગ આશરે વીસેક વર્ષથી ભંડારાનું આયોજન થાય છે, મહાઆરતીનું આયોજન થાય છે. દાદાના પ્રોગ્રામની અંદર આજુબાજુના ગામડાના તથા સંજેલી નગરના તમામ ભાવિ ભક્તો સાથ સહકાર આપે છે અને દરેક ભક્તો આમાં સહકાર આપી અને દાદાની પ્રસાદીનો લાભો અને દાદાના પ્રસંગની ઉજવણી ગામના સર્વ હિન્દુ ભાવિક ભક્તો આ પ્રસંગને ઉલ્લાસભેર ઉજવણી કરીએ છીએ અને દાદાના પ્રસંગ નિમિત્તે સમયોસાર સુંદરકાંડનું પણ આયોજન કરવામાં આવે છે અને તેમાં ગામના દરેક નાગરિકો સહકાર આપે છે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.